મારા ઘરના એક બાધા રાખી હતી, એ બાધા એટલે માનતા રાખી હતી કે એક મને દીકરી આપે Khunkhaar Meldi, બસ એટલે 5 કિલો જલેબી, એક ચોખાનું કટ્ટું મારી માનીતું, બસ એટલી બાધા હતી મારી.
માનતા. બરોબર.
અને નામ તમારે અહીંયા પડાવવાનું મારી, તમે નામ પાડી આપો.
આ દીકરી આવી
આ દીકરી જોતી જ મારી, એક દીકરી આપી દીધી.
બરોબર. તમે
અને એની આગળ દીકરો નહીં.
હા, એક દીકરો છે માર, દીકરો છે.
હા, તો કોક જ એવા હોય છે કે દીકરી માગે તો બધા લઠ્ઠે લઠ્ઠા જ જોઈએ કે દીકરા જ આલો માડી.
ના ના, દીકરો પહેલા દીકરો છે. હા હા, દીકરી, હા, મારી દીકરી માગી, મારી દીકરી માગી, માં મેલડીએ દીકરી દીધી મારી, એના તમારા હસ્તક મારી નામ પડાવવાનું છે મારે.
કોક તો દીકરી માગો, સંસારનું સંતુલન રહે. જેના ઘેર લક્ષ્મી આવે બહુ નસીબદાર હોય. હું નામ પાડું,
હા, તમે મારી નામ પાડો એ.
સારું, કોઈ વાંધો નહીં. એમ તો બધાને ભાવ દેખાય જ છે મને.
હા મારી,
માતાજી બધા મોનસ મને હું જાણું છું.
હા માં
એનું નામ શ્રુતિ
શ્રુતિ.
શ્રુતિ.
રામ.
રામ રામ મળે.
મામા.
બરાબર.
રામ રામ
દીકરીને ડૉક્ટરે એવું કહ્યું હતું કે ઊંધું બાળક છે એટલે તમારે સીઝર કરવું પડશે, એટલા માટે મેં બાધા રાખી હતી તમારી. ત્યાર પછી આ દીકરો એ જન્મ થયો અને સારી રીતે બાળક એ થયું. અને મેં કહ્યું હતું કે માતાજી, તો હું મારી ચરણે આવી અને નોમ પડાવીશ.
રામ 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 રામ. એનું નામ રાજવીર.